હર હર મહાદેવ. તો હું છું આજે મહાકાલની નગરી ઉજ્જૈનમાં, કે જે મધ્યપ્રદેશમાં આવેલું છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં મહાકાલ મહાદેવ બિરાજમાન છે અને ભારતના દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકીનું એકમાત્ર એવું જ્યોતિર્લિંગ કે જે દક્ષિણમુખી છે. તો આપણે આજે એના દર્શન કરવાના છીએ. શું છે આના પૌરાણિક પ્રસંગો તે પણ હું તમને જણાવીશ. અને ઉજ્જૈનની જો હું તમને વાત કરું તો હું અત્યારે બજારમાંથી નીકળી રહ્યો છું અને આપ જોઈ રહ્યા છો કે હજી બજાર ખુલી નથી. રહેવા માટેની સુંદર મજાની વ્યવસ્થા અહીં તમને મળી જતી હોય છે. ujjain ખૂબ મોટી જગ્યા, એટલે કે ખૂબ વિશાળ જગ્યામાં પથરાયેલું છે અને તમને અહીં રહેવા માટે અને જમવા માટે ખૂબ સરસ જગ્યાઓ મળી રહેતી હોય છે. હું અત્યારે મહા મહાકાલના દર્શન કરવા જઈ રહ્યો છું ને પહેલા જે બધા કરતા હોય છે ને તેમ મને પણ ચંદનનો લેપ કરીને માથે મહાકાલ લખવાનો શોખ થયો હતો, એટલે હું પણ આપ જોઈ રહ્યા છો. અહીં લોકો સવારમાં તમે જ્યારે દર્શન કરવા જાઓ એટલે બજારમાં જે નાના માણસો છે તે તમને આવી રીતના તિલક કરવા માટે મળી જતા હોય છે અને મેં પણ એ તિલક કર્યું છે અને હવે હું પણ મહાકાલના દર્શન કરવા નીકળી ગયો છું. જય મહાકાલ. હું અત્યારે છું મહાકાલની નગરી ઉજ્જૈનમાં અને હું અત્યારે જઈ રહ્યો છું મહાકાલના દર્શન કરવા. પણ ત્યારબાદ આપણે અહીંના જે જોવાલાયક સ્થળો જે છે એને પણ જોવા જશું. ઘણા લોકો મહાકાલ આવતા હોય છે પણ એમને અહીંની વાત ખબર નથી હોતી કે મહાકાલના સ્થાપના મહાકાલની સ્થાપના કોણે કરી અને મહાકાલના દર્શનનું શું મહત્વ છે એ પણ હું તમને આગળ જણાવીશ. તો પહેલા તો આપણે મહાકાલના દર્શન કરીશું. તો ચાલો પહેલા મહાકાલના દર્શન કરીએ, ત્યારબાદ મેં કીધું તેમ બાકીની જે જગ્યાઓ છે મહાકાલની આસપાસ ઉજ્જૈનની અંદર એ પણ આપણે જોવા જશું.
દર્શન દેહો શંકર મહાદેવ.
ujjain નગરીમાં મહાકાલની જો પૌરાણિક વાત હું તમને કરું તો તેમની વાતો પણ ઘણી છે અને તેમની રહસ્યમય માન્યતાઓ પણ ખૂબ બધી છે. સૌપ્રથમ તો એવું કહેવાય છે કે ઉજ્જૈનનું જે જૂનું નામ છે એ અવંતિકાપુરી હતું, જે આપ લોકોને ખ્યાલ હશે. અવંતિકાપુરીના રાજા વિક્રમાદિત્ય મહાકાલના પરમ ભક્ત હતા અને તેમના આશીર્વાદથી જ અહીં વિક્રમાદિત્યએ એકસો ને બત્રીસ વર્ષ સુધી શાસન કર્યું હતું એવું કહેવાય છે. મહાકાલેશ્વર મંદિર કેટલું જૂનું છે તેના વિશે કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ મહાદેવના ભક્તો માટે આસ્થાનું આ પ્રતીક છે અને માટે જ ભારતભરમાંથી કરોડો ભક્તો દર વર્ષે મહાકાલના દર્શન કરવા આવતા હોય છે.
મહાકાલ મંદિરની બાજુમાં જ ભારત માતા મંદિર આવેલું છે અને Mahakaleshwar ભક્ત નિવાસ પણ અહીં છે. મેં તમને પહેલા જ જણાવ્યું કે અહીં રહેવા જમવાની ઉત્તમ સગવડો મહાકાલ મંદિરની આજુબાજુથી લઈને તમને ઘણા અંતર સુધી આવી બધી વ્યવસ્થા જોવા મળે છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ ગેટ નંબર એક છે, જેને અવંતિકા દ્વાર પણ કહેવામાં આવે છે. અહીંથી જ તમારે મહાકાલની એન્ટ્રી લેવાની છે. અને આ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ સ્પેશિયલ દર્શન, એટલે કે તમે અલગ લાઇનમાં ઊભા રહીને મહાકાલના દર્શન નજીકથી કરી શકો એની માટેની ટિકિટ હતી. તમે જ્યારે અંદર પ્રવેશ કરો છો ત્યારે તમારે આનો કોરિડોર એવી રીતે વિકસાવવામાં આવ્યો છે કે લગભગ ટ્રાફિક તમને આમ જેને કહેવાય ને ગીચતા નહીં મળે. અત્યારે જો કે ટ્રાફિક ઓછું છે, પરંતુ એમ છતાં એવું લાગે છે કે ખૂબ વિશાળ જગ્યામાં મંદિર પથરાયેલું હોય અને વ્યવસ્થા એવી છે કે તમે સારી રીતે આ બેરીગેટ્સને પસાર કરતા કરતા દર્શન કરવા જઈ શકો છો. અને હવે આપણે પ્રવેશી ગયા છીએ મહાકાલ મંદિરના મુખ્ય દ્વારની અંદર. અને આપ જોઈ રહ્યા છો કે અહીં ઘણા બધા લોકો બેઠા છે અને અહીં સામેના ભાગમાં, એટલે આ જમણી બાજુ, ત્યાંથી ઉપરથી તમે મહાકાલના દર્શન કરી રહ્યા છો. અહીં મોબાઈલ ને કેમેરો લઈ જવાની આમ તો છૂટ નથી, પણ અમુક જગ્યા સુધી તમે કેમેરો યુઝ કરી શકો છો. અને અહીં સુંદર સુંદર મજાનો પરિસર જે છે એમાં બધી વ્યવસ્થા પણ છે. ભસ્મ આરતી માટે જો તમારે આવવું હોય તો તમારે ત્રણ મહિના પહેલા પણ તમે બુકિંગ લઈ શકો છો ઓનલાઈન, અને તે ઉપરાંત તમે એક દિવસ આગળ આવીને પણ અહીંથી તમે ટિકિટ લઈ શકો છો, જે ફક્ત સવારે ચાર વાગે ભસ્મ આરતી થતી હોય છે. અને એવું કહેવાય છે કે એમાં ખૂબ ટ્રાફિક હોય છે, એટલે તમારો વારો એમ નથી આવતો. એટલે જો તમારે ભસ્મ આરતીનો લાભ લેવો હોય તો તમારે અગાઉ બુકિંગ કરાવવું જરૂરી છે. પૌરાણિક પ્રસંગની હું તમને વાત કરું તો ભગવાન શિવનું અહીં મહાકાલ સ્વરૂપ છે અને કહેવાય છે કે શિવનું અહીં જે સ્વરૂપ છે તે કાલ અને મૃત્યુથી અલગ છે. મહાકાલેશ્વરમાં સવારે ચાર વાગે જે ભસ્મ આરતી કરવામાં આવે છે ને, મેં હમણાં જે તમને વાત કરી, એ જૂની પરંપરા મુજબ ઉજ્જૈનના સ્મશાનમાં આગલા દિવસે માની લો કે કોઈનું મરણ થઈ ગયું અને એનો જે મૃતદેહ હોય અને એને જે ચિતા આપવામાં આવી એની જે રાખ હોય એના દ્વારા સવારમાં પહેલા ભસ્મ આરતી થતી. પણ હવે એ પ્રથા બંધ કરીને ગાયના છાણમાંથી જે ભસ્મ કે રાખ બને છે તેના દ્વારા મહાકાલની આરતી કરવામાં આવે છે. આ એક રહસ્યમય વાત છે. શું કામ આમ કરવામાં આવતું એ આજ સુધી આજ સુધી રહસ્ય છે.
એ ઉપરાંત મહાકાલનું શિવલિંગ જે જગ્યાએ છે તેના માટે કહેવાય છે કે તેના આધારે જ વિશ્વનો સમય નક્કી કરવામાં આવે છે. અને એક બીજી વાત કે કર્કવૃત અહીંથી પસાર થાય છે, એટલે કે મંદિર ઉપરથી કર્કવૃત પસાર થાય છે અને માટે જ વિશ્વનો સમય જે નક્કી કરવામાં આવે છે એની એનું જે મુખ્ય સ્થાન છે એ પણ મહાકાલ છે. અને એ ઉપરાંત એક બીજી રહસ્યમય વાત કે ઉજ્જૈનની અંદર કોઈ રાજા નથી, એટલે કે ઉજ્જૈનના રાજા માત્ર ને માત્ર મહાકાલ છે અને એટલે જ અહીં કોઈ રાજા રાત્રિ રોકાણ કરી ન શકે એવી માન્યતા છે. જ્યોતિરાદિત્ય સિંધિયાના પૂર્વજો રાજાઓ હતા, તેઓ અહીં કદી રાત્રિ રોકાણ નથી કરતા. એ જ રીતે ભૂતકાળમાં નજર કરીએ તો ભારતના પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે તે ઉજ્જૈનમાં રાત્રિ રોકાણ કરે છે અને બીજા દિવસે તેમની સરકારને રાજીનામું આપવું પડે છે. આને તમે કદાચ અનાયસ સંજોગો કયો તો ઓલું નથી, પણ આવી માન્યતા છે. અને આવી જ રીતે બીજો એક પ્રસંગ છે કે કર્ણાટકના મુખ્ય મુખ્યમંત્રી વી એસ યેદુરપ્પા જ્યારે ઉજ્જૈનમાં રાત્રિ રોકાણ કરેલું ત્યારે તેમની સરકારને થોડા દિવસમાં જ રાજીનામું આપવું પડેલું હતું. એટલે ઘણા આ વાતને એક સંયોગ માને છે, પણ પૌરાણિક કથા અનુસાર ઉજ્જૈનના રાજા માત્ર ને માત્ર મહાકાલ છે અને તેમના સિવાય જે કોઈ આવા રાજાના પદ ઉપર હોય તે અહીં રાત્રિ રોકાણ નથી કરી શકતા. મહાકાલ મંદિરના જો હું તમને પરિસરની વાત કરું તો અહીં ઘણા બધા મંદિરો આવેલા છે અને તમે અત્યારે જો અહીંયા મહાકાલ આવશો તો તમે જોઈ શકશો કે મહાકાલ કોરિડોર એટલો બધો અત્યારે ડેવલપ થઈ રહ્યો છે. અને જો તમે આને રાત્રે દર્શન કરવા આવો તો અત્યારે જે તમે મૂર્તિઓ જોઈ રહ્યા છો એ બધી લાઇટિંગથી રાત્રે એટલી બધી સરસ લાગતી હોય છે, પણ એના માટે તમારે અહીં રાત્રિ રોકાણ કરવું જરૂરી છે. અને એક બીજી કથા અનુસાર શિવ પુરાણ અનુસાર કપિલ ગાયના છાણ વડે પીપળાના લાકડા પીપલ દ્વારા અલગ અલગ વસ્તુ ભેગી કરીને અને જે રાખ બને છે એમાંથી ભસ્મ આરતી કરવામાં આવે છે અને એ આરતી માત્ર મહાકાલમાં જ થાય છે. મહાકાલની પૂજા સોળ બ્રાહ્મણો કરે છે, જેમાં દસ બ્રાહ્મણો જનોયપતિ પરિવારના અને છ બ્રાહ્મણ ખૂંટપાતી પૂજારી પરિવારના છે, જે ભસ્મ આરતીની વ્યવસ્થા સંભાળે છે. તો અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ છે ક્ષિપ્રા નદી, કે જે ઉજ્જૈન મહાકાલના મંદિરની બાજુમાંથી જ પસાર થાય છે અને આ એ પવિત્ર નદી છે કે જ્યાં કુંભ મેળો ભરાતો હોય છે.
ujjain સાથે આ સિવાય પણ ઘણા પ્રસંગો જોડાયેલા છે, પણ બધાની વાત કરવા માટે ઘણો બધો સમય જોશે. હું તમને વાત કરું તો ઉજ્જૈનના દર્શન કરવા માટે તમારે સવારે વહેલી સવારે આવી જવું, જેથી કરીને તમારે લાઈનમાં ઓછી વાર ઊભું રહેવું પડે. અને અહીંથી દર્શન કર્યા બાદ તમારે જવાનું હોય છે કાળ ભૈરવના દર્શન કરવા, જે એક અગત્યનું સ્થળ છે. અને બાજુમાં જ મહાકાલ મંદિરની બાજુમાં જ હરસિદ્ધિ માતાનું મંદિર પણ આવેલું છે. એ ઉપરાંત સાંદીપની આશ્રમ, સિદ્ધવડ, જંતર મંતર, મંગળ ગ્રહનું મંદિર, આવી અનેક જગ્યાઓ અહીં જોવા જેવી છે. હું એનો વીડિયો પણ મૂકવાનો છું, તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારો વીડિયો તમને જોવા મળે. તો ફરી મળીશું. જય મહાકાલ.
દર્શન દે.